નમસ્તે મિત્રો, Legal Advice by Hema Shukla Advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાની વિધાનસભાની ચૂંટણીનો પાર્ટ 3નો આ વિડીયો છે. સૌપ્રથમ તો મિત્રો, સ્પષ્ટતા કરી દઉં કે election અંગેના આ વિડીયોઝ કરવાનો એક ખાસ હેતુ કે કારણ એ છે કે કેટલીક ઓછી જાણીતી કે ન સમજાતી વાતોમાં લોકોને જાગૃત કરવા અંગેનો આ એક મારો પ્રયત્ન છે, જે મારા પ્રોફેશનને અનુલક્ષીને હું કરી શકું એમ છું, માટે હું કરું છું. સીધા મુદ્દા ઉપર આવીએ તો વાત કરીએ ગઈકાલની. મિત્રો, ગઈકાલ તારીખ 9/6/25ને સોમવારના રોજ ભેસાણ અને વિસાવદર ખાતે ગવર્મેન્ટના, શાસક પક્ષના તમામે તમામ મિનિસ્ટર્સ, ધારાસભ્યો અને બધા જ સેન્ટરના મિનિસ્ટરને પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબથી માંડીને તમામે તમામની આખા શાસક પક્ષની અને શાસનકર્તાઓની ફોજ ઉતરી હતી આખી. અને ભેસાણ, વિસાવદર કે જુનાગઢ જિલ્લાએ ન જોઈ હોય એટલી ફોર્ચ્યુનરથી માંડીને તમામ લક્ઝરિયસ ગાડીઓ આપણા એટલે કે મતદારો અને ટેક્સ પેયર પ્રજાના હિસાબે અને જોખમે બધે તાઇફો તાસીરો કરતા ઉતરી આવ્યા હતા ધાડે ધાડા અને ફરતા હતા. આ અંગેનો પછી મેં શ્રી ગોપાલભાઈનો એક ફેસબુક કે વોટ્સએપમાં એક પોસ્ટ વાંચી હતી. એમની પોતાની હોય કે એમને નામે કોઈએ લખી હોય કે જે કંઈ હોય, પણ મને બહુ ગમી હતી એટલા માટે મેં શેર પણ કરી હતી. અને એમાં એમ લખ્યું હતું કે આખી સરકાર અને શાસક પક્ષને મેં રોડ માપતા કરી દીધા, હજી તો election પહેલી વખત લડીને માત્ર, તો હું જો ધારાસભામાં જઈશ તો શું નહીં કરી શકું, આવા મતલબની કંઈક એ પોસ્ટ હતી. અને ખરેખર બહુ સાચી વાત હતી ઇટાલિયાજી માટે, અને મને બહુ પોસ્ટ ગમી એટલે મેં શેર પણ કરી હતી. તો મિત્રો, હવે ખાસ કરીને મારે આજે આ વિડીયો લઈને આવવાનું કારણ એ છે કે આ જે ગઈકાલના સત્તા અને સંપત્તિના વરવા પ્રદર્શન દ્વારા વિસાવદરની પ્રજા અને મતદારોએ એક ખાસ મેસેજ જે લેવાનો છે કે એમણે લેવો જોઈએ કે એમને આપવામાં આવ્યો, એ એ છે કે તમામ ભ્રષ્ટાચાર ઉમેદવારના અને એની આસપાસના અને શાસક પક્ષના ને બધાના તમામ ભ્રષ્ટાચાર પછી ખેડૂતો કે બેંકના ડિપોઝિટરો કે ખાતેદારો કે એ તમામનો ગમે તેટલું અરણ્ય રુદન, એના હાર્ટ એટેક અગર તો એમની આત્મહત્યા કે એમના અપમૃત્યુમાં માત્ર એકલા ઉમેદવાર કે એમનો ભ્રષ્ટાચાર જે છે એ કારણભૂત નથી કે એ એકલા નથી, પણ આ એમની જે તહેનાતમાં ઉતરી આવેલ આખો ને આખો શાસક પક્ષ અને શાસનકર્તાઓ એ બધા પણ એમના સમર્થકો છે, એમના સાક્ષીઓ છે, એમના ટેકેદારો છે, એમના ભાગીદારો છે અને એ લોકો પણ આ બધાને સમર્થન આપે છે. એટલે જે કોઈ નાના નાના ગામડાના જે કોઈ ખાતેદાર ખેડૂતો છે કે મંડળીના કે બેંકના કે સભ્યો છે કે જેણે અનહદ ભ્રષ્ટાચારમાં પોતાનું સર્વસ્વ ગુમાવ્યું છે અને કેટલાક કુટુંબોએ તો પોતાનો મોભી પણ આને લીધે ગુમાવ્યો છે, એમને આ એક મેસેજ આપવામાં આવ્યો કે આ બધાના કારણભૂત અમે બધા છીએ, તમારો ઉમેદવાર એકલો નથી અને અમે બધાએ એકજૂટ થઈ અને તમારા આ આક્ષેપો અને તમારા આ જે રુદન અને હાર્ટફેલ છે એની સામે અમે લડત આપશું અને અમે એનો મુકાબલો તમારા આક્ષેપોનો અને કરશું અને આ ભ્રષ્ટાચારને અમે છાવરશું, અમે એમાંથી અમારા ઉમેદવારને બચાવશું અને એને સપોર્ટ કરવા માટે અમે બહાર આપણે 105 છીએ, અંદરો અંદર ભલે લડીએ, એવો મેસેજ સુંદર રીતે પહોંચાડી દીધો છે પ્રજાને. અને હવે પ્રજાએ આ સમજી લેવાની બાબત છે કે એણે આ મેસેજ કેવી રીતે લેવો અને એનો કેવી રીતે ઉપયોગ કરવો. એટલે કે આ જે છે, સૌથી પહેલી વાત તો એ છે કે એવું સાંભળ્યું છે કે અનેક શાસક પક્ષના ધારાસભ્ય, સંસદ સભ્યથી માંડીને અનેક વ્યક્તિઓ અને હોદ્દેદારોના વાંધા વિરોધ છતાં પણ જે ઉમેદવારને ટિકિટ ઈરાદાપૂર્વક આપવામાં આવી છે, એટલા માટે કે જો અમારું નેસ્ટમાં નેસ્ટ પાત્ર છે એ આવું હોઈ શકે છે, આ એક this is our role model અને આને પણ અમે બહુ હિંમત મર્દાનગી અને નાગાઈથી ચૂંટણી લડાવી શકીએ છીએ અને આને લઈને પણ અમે પ્રજાની પાસે જઈ શકીએ છીએ. આ એક બહુ મોટો મેસેજ આ ઉમેદવારના ઉમેદવારી પત્રથી જ વિસાવદરની જનતાને અને મતદારોને આપી દેવામાં આવ્યો છે કે તમારાથી થાય એ કરી લો, પણ અમે તો આ જ છીએ અને અમારામાં આ જ છે અને અમે આ જ આપશું અને આ આપશું જ. પછી ચાહે તમારા મતથી હોય કે ઈવીએમથી હોય કે ફોડીને હોય કે ગમે તે રીતે હોય, પણ અમારું મેઇન કલ્ચર, અમારું ઈ એમો, અમારું પ્રતિનિધિત્વ, અમારો આદર્શ, અમારું જે એક ઉદાહરણ જે છે એ આ છે, આ જ હતું અને આ જ રહેશે અને એના બધા અમે સમર્થકો છીએ. આ એક જે સરસ મેસેજ છે એ વિસાવદરની જનતા સ્પષ્ટપણે સમજી લે કે તમે મરો, તમને હાર્ટ ફેલ થાય, તમારું ગમે, તમે દેવાદાર થઈ જાઓ, ગમે તે થાય, પણ અમે તો જે કરતા હઈશું એ જ કરશું. હવે આ તબક્કે મિત્રો એક વાત એવી પણ સાંભળવામાં આવી છે, જે શાસક પક્ષનો ઉમેદવાર છે એને માટે પણ એક વિચારણીય બાબત છે અને બહુ ખોટી લાગે તાર્કિક રીતે એવી બાબત નથી. અત્યાર સુધીની શાસક પક્ષની મોડેસ ઓપરેન્ડી, એમો જેને અમારી ભાષામાં કહીએ એ જોતા, એટલે કદાચ આ ફોજ આખી જે ઉતરી આવીને એ નેગેટિવ પ્રચાર માટે પણ ઉતરી આવી હોય એવું પણ બને કે આ બધું ઓલું કરી અને જે શાસક પક્ષના ઉમેદવારની હાર છે એને મજબૂત બનાવવી, એને એક વખત ઘેર બેસાડી દેવાની, એ ઘેર બેસાડી દેવા માટે આ બધા તાઇફા તાસીરા કરી અને પ્રજામાં અને મતદારોમાં એક રોંગ ઇમ્પ્રેશન ઊભી કરી, એક રોંગ મેસેજ પહોંચાડી અને એના મારફત આમને ઘેર બેસાડી દેવા. જો શાસક પક્ષના ઉમેદવારે આ એક બહુ નોટ કરી લેવા જેવી બાબત છે હવામાં ઉડતા પહેલાં. અને જો આ વાત બહુ ખોટી માની શકાય એવી નથી, કારણ કે કૂવામાં ઉતારી અને દોરડું કાપી નાખવું એ આ પાર્ટીની એક વિશિષ્ટતા કે એક ટેવ કે એક એમો છે. માણાવદર, અર્જુનભાઈ વગેરે ઘણા બધા આના ઉદાહરણો છે, સેમ્પલો છે, આપણી સામે જ છે. એટલે મે બી પોસિબલ કે કદાચ એટલા માટે પણ આ બધો કાફલો ને આ ધાડા ઉતરી આવ્યા હોય ને આટલી બધી રીડિયારમણ કરી નાખવામાં આવતી હોય અને એ રીતે પછી મેસેજ એવો જાય કે અમે તો બનતી મહેનત કરી પણ પ્રજાએ તમને જાકારો આપ્યો, એમાં અમે શું કરીએ? પણ આ જે બધી મહેનત છે એ હકીકતમાં આ નેગેટિવ વાતાવરણ ઊભું કરવા માટે જ હોય તો પણ આ પાર્ટીની એમો જોતા કોઈ નવાઈની વાત નથી.
ઇટાલિયાજી માટે મેં અગાઉ પણ કહ્યું તો આજે પણ કહું, ફરીથી કહું છું કે હું કોઈ પક્ષની મેમ્બર નથી. હું માત્ર ને માત્ર બીજેપીની વિરોધી અને મેં મોદી અને ભાજપ સરકારની વિરોધી છું, કોઈની સમર્થક નથી કે મારે આમાં એક પૈસાને લેવા દેવા નથી, કોઈ દિવસ ચૂંટણી લડવી નથી, કોઈ હોદ્દો જોઈતો નથી કે કંઈ પેલું કરવું નથી. પણ પ્રજા જે વિસાવદર જેવી જાગૃત પ્રજા છે એને એક આમાંનું ઘણું બધું કદાચ રાજકારણ ન સમજતી હોય કે સમજવામાં ઓછી ઉતરતી હોય કે ભૂલી જતી હોય ભૂતકાળ, તો એને માત્ર જાગૃત કરવા માટેનો મારો આ એક નાનકડો પ્રયત્ન માત્ર છે. ખૂબ ખરાબ લાગતું હતું સત્તા અને સંપત્તિનું આ વરવું પ્રદર્શન ગઈકાલે જે ગુજરાતમાં થયું. વિસાવદર જેવી નાની કોન્સ્ટિટ્યુઅન્સી, એની એક વિધાનસભાની પેટા ચૂંટણી અને એને માટે જો તમારે આટલું બધું કરવું પડતું હોય, આટલા વર્ષના રાજ્ય પછી, તમારા કહેવા મુજબ સુશાસન પછી કે ઓપરેશનો જાત જાતના થી માંડી, સર્જિકલ સ્ટ્રાઇકથી માંડીને સિંદૂર સુધી, તે પછી પણ તમારે જો એક ઉમેદવારને પેટા ચૂંટણીમાં જીતાડવા માટે આટલું કરવું પડતું હોય તો તમને એમ નથી લાગતું કે એ તમારી હાર જ છે હકીકતમાં અને એ સ્વીકારી લેવી જોઈએ? પ્રજા પાસે આવો પણ મેસેજ પહોંચે કે આટલી બધી ધાંધલ ધમાલ કરવી પડે એક વિસાવદર જેવી કોન્સ્ટિટ્યુઅન્સીના તમારા ઉમેદવારને જીતાડવા માટે? તમારી એટલી ઇમ્પ્રેશન નથી, તમારી એટલી આબરૂ નથી, તમારા એટલા કાર્યો નથી કે જે તમારા ઉમેદવારને જીતાડી શકે. તમારો ઉમેદવાર એવો નથી કે જે પોતાના બળ ઉપર જીતી શકે, જે પોતાના આદર્શ ઉપર, પોતાની નૈતિકતા, પોતાની પ્રમાણિકતા, પોતાના ચારિત્ર ઉપર જીતી શકે. અને આમાંનું કંઈ નથી એ તમે જાણો છો, એટલા માટે જ તમારે આ વરવા પ્રદર્શનો કરવા પડે છે. એટલે હવે પ્રજા તમે માનો છો ને એટલી મૂર્ખી નથી રહી. તમે તમારી જાતને હોશિયાર માનો એની સામે વાંધો નથી, પણ તમે બધાને મૂરખ માનવાનો પ્રયત્ન તો મહેરબાની કરીને હવે મૂકી જ દેજો, કારણ કે પછવાડેના ભાગમાં જ રહેતો નાનામાં નાનો માણસ પણ હવે સવાલ પૂછતો થઈ ગયો છે, એના મનમાં સવાલ આવતા થઈ ગયા છે અને એ ખૂબ જ હોશિયાર થઈ ગયો છે. એટલે તમે માનો કે તમે ફોર્ચ્યુનર ગાડીઓ દોડાવી અને એને ઇમ્પ્રેસ કરી શકશો કે તમે એનો મત લઈ શકશો, તો એ વાતમાં કોઈ માલ નથી. હા, સિવાય કે તમારા આડાતેડા ધંધા, ઈવીએમમાં છેડછાડ વગેરે, પણ એને માટે પ્રજા દોષિત નથી કે પ્રજા જવાબદાર નથી. પણ ગઈકાલનું તમારું જે વરવું પ્રદર્શન હતું એણે તમારી સખત નબળાઈ, તમારી ઇનસિક્યોરિટી, તમારી લઘુતા, આ બધાનું તો સખત પ્રદર્શન કર્યું જ છે. એટલો તમને અરીસો બતાવવા માટે અને પ્રજાને સચેત અને સતર્ક બની સમજાવવા માટેનો આ વિડીયો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. અને તમે આવું કોઈ પણ પોઈન્ટ કે કોઈ પણ મુદ્દા લાવવા માગતા હો તો મારો મોબાઈલ નંબર છે 9428014823, 9428014823. એટલે એના ઉપર તમે ચોક્કસ શેર કરી શકો છો. તમે ઈચ્છતા હશો તો તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે. election સુધી આપણે આવા વિડીયોઝની સિરીઝ જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ચાલુ રાખશું અને તમે પણ એમાં પાર્ટિસિપેટ કરશો, તમારો ઓપિનિયન જણાવશો તો હું ખૂબ જ રાજી થઈશ. પ્લીઝ, વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો like, share and subscribe it. ત્યાં સુધીમાં રજા આપશો અને આવા તાયફા તાસીરા આપણે સાથે મળીને જોતા ને માણતા રહીએ અને આપણા પૈસાનો થઈ રહેલો પેટ્રોલ રૂપી ધુમાડો આપણે જોતા રહીએ. એ જ સર્વને બસ શુભકામનાઓ અને શુભેચ્છાઓ. Thank you very much. જય હાટકેશ, જય હિન્દ તો નહીં જ કહું, કારણ કે જય હિન્દ કહેવા જેવી અત્યારે પરિસ્થિતિ આપણી નથી.